આપણે અંજાર શહેરમાં પણ વેપારીઓને અમુકને એમ થાય છે આ તો ખેડૂતોનો પ્રશ્ન છે, આપણને શું છે? તો વેપારીઓને કહી દઈ કે આ જે દિવાળીમાં જે જોરશોરથી ખરીદી થઈ છે એ પણ દુઆ કરો ખેડૂતોને. અંજારના આજુબાજુના ગામમાં આ વખતે વરસાદ નતો, તો ખેડૂતોને એવું હતું કે ખૂબ જ સારો પાક આવવાનો છે, તેથી આ દિવાળીના અંજારના તમામ વેપારીઓને ખૂબ જ ખરીદી થઈ છે અને ખૂબ જ કમાણી થઈ છે. અને એ જ તમાને જે કમાણી કરી ગયા છે ખેડૂતોનો, એને દિવાળી પછી તરત વરસાદ આવ્યો અને મોઢામાં આવેલો કોરિયો આ ભગવાન દ્વારા છીનવી લેવામાં આવ્યો છે. તો તમામ વેપારીઓને પણ વિનંતી કરું છું કે જો ખેડૂત પરુકો નહીં હોય તો તમા આપણા અંજારમાં પણ રૂપિયા ફરશે નહીં. એટલે કોઈ પણ શહેરવાળા તમામ વેપારીઓ પણ ખેડૂતોના પડખે ઉભા રહ્યો. અને અમારી આજે એક જ માંગ છે, ખોટી વાતો નહીં, ખેડૂતોની પાક ધિરાણ જે લીધેલ છે તે તમામ માફ કરે સરકાર. અમારી કોંગ્રેસની એ જ માંગ છે.
આજે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ ખેડૂતોના વિવિધ પ્રશ્નો મુદ્દે અંજાર તાલુકા અને અંજાર શહેર દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે જે ખેડૂતોને આનાથી પહેલા પણ ઓગસ્ટ મહિનામાં પણ કમોસમી વરસાદમાં નુકસાન થયું હતું, એનું વળતર પણ હજી મળ્યું નથી અને પાછું અત્યારે પણ કમોસમી વરસાદ થયો છે, એના વળતર બાબતે પણ મામલતદારશ્રીને રજૂઆત કરી, એનો સર્વે કરી અને જલ્દીથી વળતર ચૂકવાય. આગળના બાકી જે વળતર છે એમાં કચ્છના ખાલી બે જ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે, એમાં અંજાર તાલુકાનો સમાવેશ કરવામાં નથી આવ્યો. એ બાબતે પણ રજૂઆત કરવામાં આવી કે અંજાર તાલુકામાં પણ મોટા ભાગે મોટા પ્રમાણમાં ખેડૂતો વસે છે, ખેતી લાયક જમીન પણ ઘણી છે, છતાં પણ અંજાર તાલુકાનો સમાવેશ ઓગસ્ટ મહિનામાં જે કમોસમી વરસાદ આવ્યો હતો એમાં કરવામાં નથી આવ્યો. તો સરકારશ્રીને અમે રજૂઆત આજે કરવા માટે આવ્યા હતા. અને હાલમાં જે મગફળી પણ ટેકાના ભાવે ખરીદી કરવાની, લાભ પાંચમના મુહૂર્ત કરવાની વાતો હતી, પછી એક તારીખે મુહૂર્ત કરવાની વાતો હતી, છતાં પણ એમાં કાંઈ પણ હજી સુધી કોઈ પ્રોગ્રેસ નથી અને સરકાર મગના નામનું મરી કરવા પણ માંગતી નથી. અને સરકાર, ભાજપ સરકાર વાતો કરે છે આત્મનિર્ભર અને સ્વાવલંબનની, જે ક્ષેત્રમાં ભારત ખેતી ક્ષેત્રમાં અત્યારે આપણે આત્મનિર્ભર છે, સ્વાવલંબી છે બધા, તો છતાં પણ આ વ્યવસાયને પણ સરકાર ભાંગી નાખવામાં ના હર પ્રયત્નો કરે છે. તો સરકારશ્રીને વિનંતી કે જો તમે સાચી રીતે દેશને આત્મનિર્ભર અને સ્વાવલંબી બનાવવા માંગતા હો તો ખેતી બચાવવી પડશે. ખેતી હશે, ખેતી એક એવી વસ્તુ છે કે જેનો આપણે આપણા દેશમાંથી એક્સપોર્ટ કરીએ છીએ, એમાં તેલીબિયા હોય, એમાં આપણા મરી મસાલા હોય, આપણા ફળ ફૂલ હોય, એ બધાનો એક્સપોર્ટ કરીએ છીએ. તો એને બચાવશો તો આપણે ક્યાંક ને ક્યાંક આત્મનિર્ભર. તમારા જે સપનુંની વાતો કરો છો ખાલી, તો એ વાતો ન કરો અને જો તમારે સાચી દિશામાં ભારતને આત્મનિર્ભર બનાવવો હોય તો પહેલા ખેતીને બચાવો. ખેતી હશે તો જ દેશ આત્મનિર્ભર બની શકે.